નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં થયેલા ઓડિટમાં ક્વેરી નહીં કાઢવા માટે સરકારી ઓડિટર દ્વારા કરવામાં આવેલી લાંચની માંગણી બાદ તાલુકાની શાળાના આચાર્યો પાસે રૂપિયાની ઉઘરાણી કરવામાં આવતી હતી. ત્યારે એક શાળાના આચાર્યએ એસીબીમાં ફરિયાદ કરતા ગોઠવેલા છટકામાં બે આચાર્ય, બે નિવૃત્ત શિક્ષક રૂપિયા 2000ની લાંચ લેતા ઝડપાઈ ગયા હતા, જ્યારે મહિલા ઓડિટરની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. પ્રાપ્ત માહિતી મુજબ ડભોઈ તાલુકામાં કુલ 20 ગ્રુપ પ્રાથમિક શાળાઓ આવેલી છે અને શાળાઓનું વર્ષ 2021-22નું ઓડિટ સરકારી ઓડિટર જયશ્રીબેન હીરાભાઈ સોલંકી દ્વારા મે 2025માં કરવામાં આવ્યું હતું. દરેક શાળાના આ ઓડિટમાં કોઈ ક્વેરી નહીં કાઢવા માટે વસઈ પ્રાથમિક શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલે એક ગ્રુપ શાળાના રૂપિયા 2000 પ્રમાણે 20 ગ્રુપ શાળાઓ માટે ઓડિટરને રૂપિયા 40,000 આપવા માટે ડભોઈ તાલુકાના તમામ ગ્રુપ આચાર્ય પાસે રૂપિયા 2000ની માંગણી કરી હતી. શૈક્ષણિક સંસ્થાના ઓડિટ માટે લાંચ આપવી પડે તે યોગ્ય નહીં હોવાથી એક આચાર્યએ રૂપિયા 2000 લાંચ નહીં આપવાનું નક્કી કર્યું અને આ અંગે નર્મદા ભવનના સાતમા માળે આવેલી એસીબી કચેરીમાં ફરિયાદ કરી હતી. જેથી નાયબ નિયામક પીએચ ભેસાણિયાના માર્ગદર્શન હેઠળ પીઆઈ એજે ચૌહાણ અને સ્ટાફે ડભોઈમાં આવેલી સહકારી સરાફી મંડળીની કચેરીમાં છટકું ગોઠવ્યું હતું અને ફરિયાદ કરનાર ગ્રુપ આચાર્યએ રૂપિયા 2000 લાંચની રકમ ઘનશ્યામભાઈ પટેલને આપી હતી અને ઘનશ્યામભાઈએ આ રકમ ઓફિસમાં બેસેલ નિવૃત્ત શિક્ષક બુદ્ધિસાગર સોમાભાઈ પટેલને આપી હતી. બાદમાં બુદ્ધિસાગરે લાંચના પૈસા મહેન્દ્રસિંહ ગણપતસિંહ સોલંકીને આપ્યા બાદ તેમણે નિવૃત્ત શિક્ષક મુકુંદભાઈ બાબુભાઈ ચૌહાણને આપ્યા હતા. બાબુભાઈએ લાંચની આ રકમ અને આચાર્યો દ્વારા આવેલા રૂપિયા 14,000ની સાથે એક ચિઠ્ઠીમાં લખી તેને ગળી વાળીને પોતાની પાસે રાખેલ. આ સાથે જ એસીબીએ દરોડા પાડી ચારેયને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. દરમિયાન ઘનશ્યામભાઈએ ઓડિટર જયશ્રીબેન સોલંકીને ફોન કરી પૈસા આવી ગયા છે તેમ કહ્યું હતું અને એસીબીએ આ અંગે શિક્ષકો સામે ભ્રષ્ટાચાર અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી ચારેયની અટકાયત કર્યા બાદ મહિલા ઓડિટર જયશ્રીબેને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે.